સુપ્રીમ કોર્ટના આદેશ બાદ પોલીસ જાગી. લક્ષ્મી ડાયમંડના માલિક વસંત ગજેરા અને તેના ભાઈ સામે એટ્રોસિટી અને સો કરોડની જમીન પચાવી પાડવાની ફરિયાદ. જાણીતા ઉદ્યોગપતિ અને બિલ્ડર વસંત ગજેરા સામે વધુ એક પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. શહેરના પાલ વિસ્તારમાં આવેલી કરોડો રૂપિયાની સોનાની લગડી જેવી જમીન પચાવી પાડવા માટે સુરતના જાણીતા અને અનેકવાર વિવાદમાં આવી ચૂકેલા બિલ્ડર વસંત ગજેરા સહિત કુલ પાંચ લોકોએ કારસો રચ્યો હતો. જમીન પચાવી પાડી વસંત ગજેરા સહિત તમામ લોકોએ ભેગા મળી રૂપિયા નેવું રૂપિયા નેવું કરોડમાં જમીન વેચવા પણ કાઢી હતી. જો કે જમીનના મૂળ માલિક આખરે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી જતા તેને ન્યાય મળ્યો છે. હવે સુપ્રીમ કોર્ટ દ્વારા આદેશ કરાયા બાદ ગતરોજ પાલ પોલીસ મથકમાં વસંત ગજેરા તથા તેના ભાઈ સહિત કુલ પાંચ લોકો સામે એટ્રોસિટી અને જમીન પચાવી પાડવાનો ગુનો દાખલ થયો.
અત્રેના સુરત શહેરના પાલ પોલીસ સ્ટેશનમાં આઈપીસી ચારસો સડસઠ, ચારસો એકોતેર, ચારસો વીસ અને અનુસૂચિત જાતિ અત્યાચાર અધિનિયમ અંતર્ગત એક ગુનો નોંધવામાં આવેલો છે, જેમાં ફરિયાદી લક્ષ્મીબેન જગજીવનદાસ, જે બ્યાસી વર્ષના એક વૃદ્ધા છે, અને જેમાં આરોપી તરીકે આદિત્ય હીરાલાલ હડકિયા, હીરાલાલ નરસિંહભાઈ હડકિયા, વસંત હરિભાઈ ગજેરા, બકુલ હરિભાઈ ગજેરા અને ધર્મેશ સવજીભાઈ હાપાણી છે. આ કેસની વિગતો જોઈએ તો આ કામના ફરિયાદીની આરોપીઓ દ્વારા વડીલોપાર્જિત જે જમીન હતી એ જમીન પચાવી પાડવા માટે બધા આરોપીઓ મેળાપીપણું કરી અને અસલ બાનાખત સાટાખતના પાના બદલી નાખવામાં આવ્યા અને તેમાં બોગસ સહીઓ કરી અને સબ રજિસ્ટ્રાર કચેરીએ ફરિયાદીની હાજરી વિના દસ્તાવેજ કરાવી લઈ અને ગુનો આચરેલ છે, જેમાં હાલ તપાસ ચાલુ છે.